DNTV, a leading local news channel of Vadodara.
કરણ ગામની સીમમાં આવેલ એક હોટલના પાર્કિંગમાંથી પાર્ક કરવામાં આવેલ કન્ટેનરમાંથી વિદેશી દારૂનો જથ્થો પલસાણા પોલીસે ઝડપી પાડ્યો છે અને એક આરોપીને વોન્ટેડ જાહેર કર્યો છે. પલસાણા પોલીસ સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી રાહે બાતમી હકીકત મળી કે કરણ ગામની સીમમાં આવેલ રામદેવ હોટલના પાર્કિંગમાં આઈસર કંપનીનું કન્ટેનર નંબર MH 04 LE 8962માં વિદેશી દારૂનો જથ્થો ભરી પાર્ક કરવામાં આવ્યો છે. જે બાતમીના આધારે પ્રોહિબિશનનો જથ્થો પકડી પાડી આરોપી વિરુદ્ધ પલસાણા પોલીસ સ્ટેશને ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જેમાં કુલ કિંમત રૂપિયા 19.65 લાખનો મુદ્દામાલ કબજે કરી એક આરોપીને વોન્ટેડ જાહેર કરી આગળની વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.